રોટરી ક્લબ ઑફ અમદાવાદ સ્કાયલાઇન અને એચસીજી દ્વારા કેન્સર સર્વાઇવર્સ માટે 'the Walk of Courage' fashion શોનું આયોજન. રોટરી ક્લબ ઑફ અમદાવાદ સ્કાયલાઇન, એચસીજી આસ્થા કેન્સર સેન્ટરના સહયોગથી સર્વાઇકલ કેન્સરની રોકથામ અને એચપીવી રસીકરણ પર કેન્દ્રિત એક મોટા પાયાની જાગૃતિ પહેલના ભાગરૂપે કેન્સર સર્વાઇવર્સ દ્વારા એક charity fashion show 'The Walk of કરૅજ'નું આયોજન કરશે. આ વોકનું આયોજન એકવીસ ડિસેમ્બરના રોજ સાંજે પાંચ વાગ્યાથી અમદાવાદના ક્રિસ્ટલ પાર્ટી પ્લોટ ખાતે કરવામાં આવશે. રોટરી ડિસ્ટ્રિક્ટ ત્રણ હજાર પંચાવન હેઠળ આયોજિત આ કાર્યક્રમ રાજ્યભરમાંથી સિત્તેરથી એંસી કેન્સર સર્વાઇવર્સને એક સાથે લાવશે, જેઓ શક્તિ અને સ્વસ્થતાની ઉજવણીમાં રેમ્પ પર વોક કરશે. આ પહેલનો ઉદ્દેશ્ય પાંચ હજારથી વધુ વંચિત છોકરીઓને એચપીવી રસીકરણ પૂરું પાડવા માટે સમર્થન એકઠું કરવાનો પણ છે, જે મહિલાઓમાં સૌથી વધુ નિવારી શકાય તે તેવા છતાં પ્રચલિત કેન્સરોમાંના એકને સંબોધિત કરે છે. સર્વાઇકલ કેન્સરને સમયસર એચપીવી રસીકરણ દ્વારા પંચાણું ટકાથી વધુ કેસોમાં અટકાવી શકાય છે. જો કે, મર્યાદિત જાગૃતિ અને પોષણક્ષમતાને કારણે મોટી સંખ્યામાં યુવાન છોકરીઓ અસુરક્ષિત રહી જાય છે. The walk of courage survivor સશક્તિકરણને મજબૂત જાહેર આરોગ્ય સંદેશ સાથે જોડીને આ અંતરને દૂર કરવા માંગે છે.
આ આ એક વન ડે ઇવેન્ટ નથી. આ રોટરી એચસીજી આસ્થા કેન્સર સેન્ટર માટે એક યર લોંગ કેમ્પેન છે. એટલે બ- તમામ media, T V, newspaper, social media through અમે કોન્સ્ટન્ટ રેગ્યુલર ઇન્ટરવલ્સ પર એવી ઇવેન્ટ્સ કરવા માંગીએ છીએ, કેમ્પેન્સ કરવા માંગીએ છીએ, જેનાથી not only cervical cancer, breast cancer, oral cancer, જે આપણા રાજ્યમાં એનું પ્રમાણ બહુ વધારે છે, ટોબેકો રિલેટેડ ઓરલ કેન્સર્સ, આ બધાનું પ્રમાણ ઓછું થાય. It is a national campaign for across all varieties of diseases. એટલે આ એક કોન્સ્ટન્ટ એફર્ટ ચાલુ જ રહેશે, પણ એના માટે એકત્રિત કરવા માટે જે ફંડ એકત્રિત કરવાનું છે, એ ફંડ અમે આ ઇવેન્ટ થ્રુ રેઝ કરવા માંગીએ છીએ. પોતાની રીતે એમની હોસ્પિટલ્સ જે છે, કેન્સર હોસ્પિટલ્સ છે, સિવિલ હોસ્પિટલ્સ છે, ત્યાં બધે ગાયનેક ડિપાર્ટમેન્ટ થ્રુ, એમના ડૉક્ટરો થ્રુ એક કેમ્પેન્સ કરતા હોય છે. પણ કારણ કે વેક્સિનની કોસ્ટ બહુ વધારે છે, તો રોટરી આ જે ક્લબ છે સ્કાયલાઇન, એમણે ડાયરેક્ટ કંપની થ્રુ એક લાર્જ ડોઝ લેવાનું પ્રોમિસ લીધું છે અને એ અમને ખૂબ કન્સેશનલ રેટ ઉપર મળે છે. એટલે આ અમે બહુ કન્સેશનલ, એટલે ફ્રી એડમિનિસ્ટર કરી શકીશું. અ, જે મહિલાઓ નોર્મલી આ વેક્સિન ના લઈ શકતા હોય, એમને પણ આ વેક્સિન મળે એના માટે અમે અ, તત્પર છીએ. અને સરકાર એની રીતે કરે, પણ પ્રોબ્લેમ જ એટલો મોટો છે અને બીજા બધા કેટલા બધા કમ્યુનિકેબલ અને નોન કમ્યુનિકેબલ ડિઝીઝીસ છે, જેના લીધે સરકાર એમના પ્રયત્ન કરે, એમાં પણ આપણે જો સાથ સહકાર આપી શકીએ તો ચોક્કસ આ ઓવરઓલ મહિલાઓનું સ્વાસ્થ્ય ઇમ્પ્રૂવ થશે.
મહિલાઓને
રોટેરિયન છું અને ગાયનેકોલોજિસ્ટ છું.
Rotary Club District three zero five five આ વોક ઓફ કરેજ નામનો એક પ્રોગ્રામ ટ્વેન્ટી ફર્સ્ટ ડિસેમ્બર એટલે આવતા રવિવારે ક્રિસ્ટલ પાર્ટી પ્લોટ અમદાવાદમાં કરવા જઈ રહ્યા છે. આ જે ક્લબ છે એમાં વોક ઓફ કરેજ એટલે જે કેન્સર સર્વાઈવર્સ છે એને ફેશન વોક છે અને સાથે સાથે એક ચેરિટી ડિનરનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી જે ફંડ્સ ભેગા થઈ થાય એ અમે સર્વાઇકલ કેન્સર વેક્સિન માટે જે અંડર પ્રિવિલેજ ગર્લ્સ હોય, સ્પેશિયલી સ્લમ્સમાં રહેતા હોય અને ગવર્મેન્ટ સ્કૂલની છોકરીઓ હોય, એમાં અમે આ વેક્સિન આપી શકીએ. અમારું ટાર્ગેટ છે કે અમે પાંચ હજાર ડોઝીસ ભેગા કરી શકીએ for the vaccine through this program. આ પ્રોગ્રામમાં અમારી જોડે as a title sponsor and a support, medical support, H C G Cancer Aastha Center has joined. So we are very thankful for the that center also. અને આ આ જે પ્રોગ્રામ છે એના થ્રુ એઝ અ જનરલ પબ્લિકને પણ અપીલ છે કે તમે અમારી સાથે આમાં જોડાઈ શકો છો. તમે ઇન્ડિવિજ્યુઅલ એક ટેબલ લઈ શકો છો અથવા છ લોકોનું ડિનર ટેબલ હોય છે અને એનું લિંક તમે કદાચ અમે we can give you the that link through which you can register or you can contact us through our uh, phone numbers. Rotary Club Skyline is the main organizing uh, club for this.
है। अ, मैं रोटरी क्लब ऑफ अहमदाबाद स्काईलाइन का पास्ट प्रेसिडेंट हूँ। इस प्रोग्राम के माध्यम से जो भी हमारा फंड रेज होगा, वो उससे हम पूरा वैक्सीन में खर्च करने वाले हैं। तो what ever registration जो हमको आएंगे, रजिस्ट्रेशन यहाँ पे हमारे तीन तरीके के रजिस्ट्रेशन हैं। एक इंडिविजुअल रजिस्ट्रेशन, जिसमें कोई भी इसका पार्ट बन सकता है, it is open to all public. Second है टेबल रजिस्ट्रेशन, जो एक नॉर्मल टेबल है जिसमें सिक्स लोगों के लिए है, और बाकी नाइनटीन ट्रिपल नाइन की वीआईपी टेबल है। इससे जो भी फंड आएगा, उसमें हम उनको डिनर दे रहे हैं, but dinner is subsidized, dinner is sponsored. The entire amount will go for the usage of the buying of the vaccine for the cancer prevention of the cancer.
Cervical cancer जो है वो सेकेंड मोस्ट कैंसर है इन महिलाओं में आफ्टर ब्रेस्ट कैंसर। पर सर्वाइकल कैंसर का ये है कि वो प्रिवेंटेबल है और उसका प्रिवेंशन हम वैक्सीन के साथ कर सकते हैं। ओनली थिंग is ये वैक्सीन थोड़ी महंगी है और अभी गवर्नमेंट सप्लाई में नहीं है, तो जो गर्ल्स इसको अफोर्ड नहीं कर सकती वो इससे वंचित रह जाती है। तो ये एक फंड रेजर है जिससे हम ये लड़कियों के लिए वैक्सीन करा सके। Second thing is walk of courage. So हमको ये बताना है through the fashion walk of the cancer survivors कि कैंसर से आप आप जीत सकते हो और अपना जज्बा वो लेके आएंगे on the fashion, on the ramp walk. So cancer is beatable and आराम से अगर proper treatment at proper time मिलती है तो कैंसर से आप उभर सकते हैं।
ये जो इवेंट है वो बहुत बढ़िया इवेंट है, क्योंकि इसमें जो मेन अपने लोग हैं वो कैंसर सर्वाइवर्स है, तो it gives a hope दूसरी फीमेल्स को जो कैंसर के साथ फाइट कर रहे हैं, जैसे ब्रेस्ट कैंसर है, सर्वाइकल कैंसर है, कोई भी कैंसर से, कि इसमें से बाहर निकल के आप अच्छी तरह से नॉर्मल लाइफ जी सकते हैं, which is very important, क्योंकि बहुत सारे लोग कैंसर के लिए प्रिवेंशन है या अर्ली डिटेक्शन है उसके लिए जाते नहीं है, क्योंकि उनको डर लगता है कि कैंसर डायग्नोस होगा तो हमारी पूरी लाइफ ख़त्म हो जाएगी, चेंज हो जाएगी। So this is a message that even after cancer is detected, they can have a very good normal life and that you can come out stronger out of it. Cervical vaccine बहुत इंपॉर्टेंट वैक्सीन है फॉर मेल्स एंड फीमेल्स। जब उनकी उम्र में भी सिक्स ईयर्स से कम हो तो उनको दी जाती है, तो इससे more than ninety five percent cancers prevent कर सकते हैं।
अगस्त को ही कहा था कि स्वस्थ नारी सशक्त परिवार, तो उसके पार्ट रूप में भी ये बहुत ज़रूरी है कि हमारी महिलाएं स्वस्थ रहेंगी तो फैमिली सर्टनली स्ट्रांग रहेगा और उसके पार्ट में भी हम चाहते हैं कि हमारी महिलाएं काफ़ी सारी बीमारियों से अवेयर रहे और स्वस्थ रहे।
ये रोटरी जो है उसने पोलियो को आज विश्व के नक्शे में से दूर कर दिया है। एक दूसरी मुहिम ऐसी है जिससे हम सर्वाइकल कैंसर को दुनिया से उसको आज़ादी दिलाना चाहते हैं। जो भी लड़कियां हैं उनको इससे हम बचाना चाहते हैं कि एक आप वैक्सीन लीजिए जिसकी वजह से आप आपका फ्यूचर सिक्योर कर रहे हैं। लेकिन आज की तारीख में प्रॉब्लम है, ये अफोर्ड नहीं कर सकते हैं। दो हज़ार रुपये की एक वैक्सीन आती है तो हर एक इंसान नहीं ले सकता है वो। तो ये रोटरी मुहिम कर रही है कि हम वैक्सीन आपको फ्री में लगा के देंगे। तो इसके लिए ये प्रोग्राम कर रहे हैं हम और अवेयरनेस कर रहे हैं कि जिसकी वजह से आने वाली जो जनरेशन है उनको हम अच्छा जीवन दे सके, अच्छा हेल्दी जीवन दे सके, इसके लिए मुहिम है। और रोटरी आप सब जानते हैं, जो ठान लेता है वो करता है। पोलियो को पूरे विश्व के नक्शे में से दूर किया, तो ये कोई बड़ी बात नहीं है रोटरी के लिए कि सर्वाइकल कैंसर को दूर नहीं कर सकती है वो।
SAMACHAR TODAY ન્યૂઝ ચેનલની ટીમ અને જે સત્ય છે તે જ બતાવશે. આપ જોતા રહો SAMACHAR TODAY ન્યૂઝ ચેનલ. ગુજરાતની ધરતીનું ગુજરાતીઓ માટે જ, એટલે કે SAMACHAR TODAY ન્યૂઝ. અમારી SAMACHAR TODAY ન્યૂઝ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને જોડાયા રહો SAMACHAR TODAY ન્યૂઝ ચેનલ સાથે. મળશે દરરોજ ઇનામ જીતવાની તક. અમારા સભ્ય બનો, જોડાઓ અમારી સાથે.